Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. માર્ચ 24મી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુના વચન સાંભળીએ. લુકનો ગ્રંથ ચોથો અધ્યાય 24થી 30મી કલમ સુધી. ઈસુએ કહ્યું, હું તમને ખાતરીથી કહું છું કે કોઈ પણ પૈગંબરનો પોતાના પોતાના વતનમાં સ્વીકાર થતો નથી. હું તમને સાચું કહું છું કે એલિયાના વખતમાં જ્યારે 3.5 વર્ષ સુધી આકાશમાંથી વરસાદનું ટીપું સરખું વરસ્યું નહોતું અને આખા પ્રદેશમાં ભારે દુકાળ પડ્યો હતો, ત્યારે ઇસરાયેલમાં વિધવાઓ તો ઘણી હતી, તેમ છતાં સીદોન પ્રદેશમાં સારફતમાં રહેતી એક વિધવા સિવાય બીજા કોઈ પાસે એલિયાને મોકલવામાં આવ્યો ન હતો. વળી પૈગંબર એલિશાના વખતમાં ઇસરાયેલમાં કોઢિયા તો પુષ્કળ હતા, છતાં સિરિયાના નામાન સિવાય બીજા કોઈને સાજો કરવામાં આવ્યો ન હતો. આ સાંભળીને સભાગૃહમાં ભેગા થયેલા બધા લોકો ક્રોધથી સળગી ઉઠ્યા. એકદમ ઊભા થઈને તેઓ તેમને ગામ બહાર હાંકી કાઢી જે પર્વત ઉપર ગામ વસેલું હતું તેની ઉપર કરાડ આગળ લઈ ગયા. તેમનો ઈરાદો એમને ગભરાવી પાડવાનો હતો, પણ ઈસુ તેમની વચ્ચેથી ચાલ્યા ગયા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ પોતાના વતનમાં નસરેતમાં આવ્યા અને ત્યાં સભાગૃહમાં જઈને પૈગંબર યશાયાનું ઓળિયું લઈને વાંચે છે કે મારામાં પ્રભુનો આત્મા ઉતરી આવ્યો છે, કારણ તેણે મારો અભિષેક કર્યો છે. તેણે મને એટલા માટે મોકલ્યો છે કે હું દીનજનોને શુભ સંદેશ સંભળાવું, બંદીવાનોને મુક્તિદાન, અંધજનોને દૃષ્ટિદાન જાહેર કરું, દલિતોને મુક્ત કરું, તેમજ પ્રભુની કૃપાના વર્ષની ઘોષણા કરું. આ વચન તમારા સાંભળતા જ સાચું પડ્યું છે એમ કરીને કહીને બેઠા અને બધાને નવાઈ. લુકના ગ્રંથમાં ચોથો અધ્યાયમાં 22મી કલમમાં આપણે વાંચીએ છીએ, સૌ કોઈ તેમની પ્રશંસા કરવા લાગ્યું અને તેમના મુખમાંથી આવી પ્રાસાદિક વાણી નીકળતી જોઈ સૌ અચંબો પામ્યા. અને પછી લાગ્યું, આ તો આપણા ગામનો છોકરો છે એમ કરીને, આ તો યોસેફનો છોકરો છે એમ કરીને એમના ઉપર વિશ્વાસ રાખવા તૈયાર નથી. પ્રભુ જે હેતુ માટે આ પૃથ્વી પર આવ્યા હતા એ બહુ સ્પષ્ટ રહે છે. મારામાં પ્રભુનો આત્મા ઉતરી આવે છે, એ માનવ જાતના મુક્તિ માટે આવ્યા છે એમ કરીને સ્પષ્ટ સંદેશ આપે છે. પણ એ લોકો એમના ઉપર વિશ્વાસ રાખવા તૈયાર નથી. ઇસરાયેલ લોકો સંકુચિત માનસિકતાના લોકો હતા, એકદમ નેરો માઇન્ડેડ માણસ છે. અમે યહોવાના, યહોવા અમારો દેશ છે, એટલે યહોવાને યહૂદી સિવાય બીજે કોઈ પ્રજા નથી એમ કરીને માનતા હતા.
એટલે પ્રભુ ઈસુ એમના સંદેશમાં કહે છે કે ઈશ્વર તો બધા માટે છે અને બધા ઈશ્વરનો સંતાન છે. જેવી રીતે પ્રભુ ઈસુ પર એ લોકો વિશ્વાસ રાખવા તૈયાર નથી, અને એવી જ રીતે જ્યારે દુકાળ પડ્યો ત્યારે પણ જે પૈગંબર એલિયા હતા, એલિયાને બિન યહૂદી પાસે મોકલવામાં આવે છે, એક વિધવા પાસે. વિધવાના જીવનમાં અદ્ભુત અદ્ભુત કાર્ય કરે છે. વિધવાના જે તેલ હોય, લોટ હોય, કોઈ દિવસ ખૂટ્યું નહીં. આખા દેશમાં દુકાળ, પણ આ વિધવાના ઘરમાં કોઈ દિવસ લોટ ખૂટી નહીં અને તેલ કોઈ દિવસ ઓછું થયું નહીં. સાથે સાથે આ છોકરો મરી ગયો ત્યારે પણ એ ફરી એના જીવતા કરે છે. એક બિન યહૂદી પાસે ઈશ્વર એને મોકલે છે એમ કરીને પ્રભુ ઈસુ સંદેશ આપે છે. તમે એલિયાને માન નબી આપ્યું અને પછી એલિસા આવ્યા. એલિસાના સમયમાં તો ઘણા બધા કોઢિયા હતા, પણ એમને એલિયા ઉપર પણ, એલિયાના સંદેશ પર વિશ્વાસ નહીં. અને સિરિયાના જે નામાન છે, બિન યહૂદી હતો, ત્યાં આવે છે અને પછી જ્યારે સાજો થયો ત્યારે જરૂર વાંચો, બીજા રાજાઓના ગ્રંથમાં પાંચમો અધ્યાયમાં 15મી કલમમાં એ પોતે કહે છે, જ્યારે સાજો થયો ત્યારે કહે છે, મારી ખાતરી થઈ છે, ઇસરાયલ સિવાય પૃથ્વી પર કંઈ પરમેશ્વર નથી. એટલે યહોવા દેવ પર સંપૂર્ણ વિશ્વાસ એમ કરીને એ ખાતરી આપે છે. જ્યારે પ્રભુ ઈસુ બિન યહૂદી લોકો ઈશ્વર ઉપર, યહોવા દેવ ઉપર વિશ્વાસની વાત કરે છે, એ લોકો એકદમ ગુસ્સે થઈ જાય છે. ક્રોધથી સળગી ઉઠ્યા બોલે છે શુભ સંદેશ કે કારણ કે આ લોકોની માનસિકતા અલગ અને પછી પ્રભુ ઈસુની માનસિકતા અલગ. એટલે નેરો માઇન્ડેડ પીપલ આપણે આપણા જીવનમાં ઘણા બધા હોય, આપણા કુટુંબમાં હોય, એ લોકો વિચાર કરે એ જ બીજા પર વિચાર કરવાનું, બીજું કોઈ વિચાર એ લોકો સ્વીકાર કરી શકે નહીં, ગુસ્સે થઈ જશે. હું આ કહું છું એ જ બધા માનવાનું. એટલે પ્રભુ ઈસુ તો એ પ્રભુ ઈસુને સાધારણ એક સામાન્ય માણસ તરીકે સ્વીકાર કરતા હતા, પણ પ્રભુ ઈસુ એ યોસેફનો દીકરો નથી, એ તો ઈશ્વરના સંતાન છે. ઈશ્વરના જગત ઉપર એટલો બધો પ્રેમ હતો, એને આ પૃથ્વી પર મોકલ્યા તેમ કરીને. એટલે પ્રભુ ઈસુ ઈશ્વર બધા માટે છે અને બધા ઈશ્વરના છે એમ કરીને સંદેશ આપતા એ લોકો એટલા ગુસ્સો, અને ગુસ્સો ક્યાંય સભાગૃહમાં ગુસ્સો, યાદ રાખો, દેવળમાં ગુસ્સે થઈ જાય અને પછી એને ગભરાવી પાડવા માટે દેવળમાં ધર્મને નામે અધર્મ અને અનિષ્ટ કરવા તૈયાર થયા હતા. અને પ્રભુ ઈસુ પણ બહુ અદ્ભુત, એ લોકો તમે જે પ્રયત્ન કરો છો એમાં તમને સફળતા મળે નહીં એમ કરીને ત્યાંથી એમની વચ્ચે હિંમતપૂર્વક ત્યાંથી ચાલ્યા જાય છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજે આ શાસ્ત્ર પર મનન ચિંતન કરતાં આપણે પણ પ્રભુ ઈસુ આપણે બધા માટે આવ્યા છે. આપણે દરેકને પાપમાંથી મુક્ત કરવા માટે પોતાના લોહી વડે મુક્ત કર્યા છે એમ કરીને સંપૂર્ણ વિશ્વાસ રાખીએ. માર્કના ગ્રંથમાં છઠ્ઠો અધ્યાયમાં છઠ્ઠી કલમમાં આપણે જોઈએ છીએ, પ્રભુ ઈસુનું લોકોની અવિશ્વાસ જોઈ, આ શ્રદ્ધા જોઈ પ્રભુ ઈસુ છક થઈ ગયા, કોઈ ચમત્કાર કરી શક્યા જ નહીં. પ્રભુ પોતે કહે છે, જેને વિશ્વાસ હોય તેને બધું શક્ય છે. જ્યારે આપણા જીવનમાં આપણે પ્રભુ પર દ્રઢ વિશ્વાસ રાખીએ, આપણા જીવનમાં અદ્ભુત અદ્ભુત કાર્ય આપણે પ્રભુનો હાથ આપણા જીવનમાં અનુભવ કરી શકીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજનો આ શાસ્ત્ર પાઠ માનન ચિંતન પ્રભુ ઈસુને ઓળખવા માટે અને શાસ્ત્ર પાઠ સમજવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.